ડીસા ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ દ્વારા સરદાર પટેલ શોપિંગ સેન્ટરને નવીનીકરણ કામગીરી હાથ ધરાઈ. ડીસા વિજય પટેલ શાક માર્કેટની સામે આવેલ સરદાર પટેલ શોપિંગ સેન્ટરનું બાંધકામની સમય મર્યાદા પૂર્ણ થતાં ડીસા નગરપાલિકાની સૂચના અંતર્ગત ડીસા ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ દ્વારા શોપિંગ સેન્ટરનું નવીનીકરણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ડીસા ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ દ્વારા અંદાજે 65થી 70 વર્ષ પહેલાં શોપિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યું હતું, જે શોપિંગ સેન્ટર હવે જર્જરિત થતાં શોપિંગ સેન્ટરના કારણે કોઈ જાનહાનિ ન થાય તે માટે ડીસા નગરપાલિકા દ્વારા ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિને લિખિતમાં જાણ કરી જર્જરિત શોપિંગ સેન્ટરને ઉતારી લેવા માટે કડક સૂચના કરતા આજરોજ ડીસા ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ દ્વારા સરદાર શોપિંગ સેન્ટરનું નવીનીકરણ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અત્યારે શોપિંગ સેન્ટરના ઉપરના માળે અનેક ભોયરામાં રિનોવેશન કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યારે ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિના સેક્રેટરી દ્વારા શોપિંગ સેન્ટરમાં ધંધો રોજગાર કરતા વેપારીઓને વિનંતી કરવામાં આવી હતી કે જે શોપિંગ સેન્ટર જર્જરિત થઈ ગયેલ હોય, શોપિંગ સેન્ટરને નવીનીકરણ કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે કોઈ જાનહાનિ ન થાય, જાનમાલને નુકસાન ન થાય તે માટે ખાસ તકેદારી રાખવા માટે વિનંતી કરવામાં આવી હતી. શોપિંગ સેન્ટરના ઉપરના માળ અને ભોયરાની રિનોવેશનની કામગીરી પૂર્ણ થતાં સરકારમાંથી મંજૂરી મેળવી શોપિંગ સેન્ટરના આગળના ભાગમાં પણ નવીનીકરણ હાથ ધરવામાં આવશે. ત્યારે 75 વર્ષ જૂના જર્જરિત શોપિંગ સેન્ટરને કોન્ટ્રાક્ટર દ્વારા તોડી નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હોવા છતાં શોપિંગ સેન્ટરના કેટલાક વેપારીઓ દ્વારા ભાડા ખાવાની લાલચમાં વેપારીઓ પોતે અને ગ્રાહકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. શોપિંગ સેન્ટર તોડવાની કામગીરી દરમિયાન કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ રહેશે, જેને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યારે સરદાર પટેલ શોપિંગ સેન્ટરના કેટલાક વેપારીઓ દ્વારા જર્જરિત શોપિંગ સેન્ટર હોવા છતાં દુકાનોની બહાર લારીઓ ઊભી રખાવી મસમોટું ભાડું વસૂલ કરી રહ્યા છે. રોજબરોજ ભીડ એકત્રિત થતી હોય ટ્રાફિક સમસ્યા પણ ઊભી થઈ રહી છે. ત્યારે તાત્કાલિક અસરથી સરદાર પટેલ શોપિંગ સેન્ટરની તમામ દુકાનો ખાલી કરાવી બાદમાં શોપિંગ સેન્ટરનું નવીનીકરણ કરાવવામાં આવે તેવી જનમાંગ ઉઠવા પામી છે. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
ઓકે.
બજાર સમિતિ ડીસાના શાકભાજી પેટા બજાર સામે આવેલ કમિટીના સરદાર પટેલ શોપિંગ સેન્ટરના નવીનીકરણની કામગીરી કમિટી દ્વારા શરૂ કરવામાં આવેલ છે. સદર શોપિંગ સેન્ટર લગભગ 65થી 70 વર્ષ અગાઉ બનેલું હતું અને જે હાલ બાંધકામ આયુષ્યનું પૂર્ણ થતાં ડીસા નગરપાલિકા દ્વારા અત્રેની કચેરીએ તેને દૂર કરવા માટે ભયગ્રસ્ત રીતે જે બાંધકામ છે અને દૂર કરવા માટેની અત્રે સૂચના આપતા એ જે અનુસંધાને હાલના તબક્કે બજાર સમિતિ હસ્તકના જે પ્રથમ માળ છે અને ભોયરો છે એ ભાગને દૂર કરવા માટેની કામગીરી બજાર સમિતિ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. પ્રથમ માળે જે દુકાનદારો આવેલ છે તે તમામને તકેદારીને રાખવા માટે અત્રેથી લેખિત સૂચના આપવામાં આવેલ છે અને તબક્કાવાર પ્રથમ માળનો બાંધકામ દૂર થયેથી આગળની સરકારશ્રીમાંથી જે કંઈ મંજૂરી મળશે અને પ્રોસિજર થશે, બાંધકામની પરવાનગી મળશે, તે અનુસંધાને આગળનું ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવશે. તમામ વેપારી મિત્રો જે હાલ આવ્યા છે તેમને પણ અત્રેથી અપીલ કરવામાં આવે છે કે આ ડિમોલેશનની કામગીરીમાં પોતાની મિલકતને, જાનમાલને ક્યાં નુકસાન ના થાય તેની તકેદારી રાખવી અને આ કામગીરીની અંદર સહયોગ રહેવા માટે બજાર સમિતિ દ્વારા અપીલ કરવામાં આવે છે.